નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરમાં પાર્કિંગની સમસ્યા નિવારવા પાલિકાનો એક્શન પ્લાન તૈયાર કરાયો. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના વડપણ હેઠળ કમિટી રચવામાં આવી. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેર દ્વારા પ્લાન તૈયાર કરાયો. પાલિકા હસ્તકના પાંત્રીસ પ્લોટને પાર્કિંગ પોલિસી હેઠળ સમાવશે. પાર્કિંગ પોલિસી અંતર્ગત પ્લોટ ફાળવવાની દરખાસ્ત સ્થાયીમાં મૂકવા તૈયાર કરાઈ. પાલિકાની જૂની જર્જરિત બિલ્ડિંગોને પણ મલ્ટિપલ પાર્કિંગ માટે ઉપયોગમાં લેવાશે. પાર્કિંગ પોલિસીના અમલીકરણ માટે શહેરીજનોના સૂચનોને પણ પ્રાધાન્ય અપાશે.
ચોક્કસથી Vadodara શહેરમાં પાર્કિંગની સમસ્યાને લઈને ઘણા સમયથી એની સમસ્યાનું સમાધાન કરવા માટે Vadodara મહાનગરપાલિકા કાર્યરત છે. તેને ધ્યાનમાં રાખીને પાંત્રીસ જેટલા પ્લોટો પાર્કિંગ માટે એલોકેટ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી છે.
વાંધો નહીં, વાંધો નહીં, મારા બરાબર છે.
એ ઉપરાંત નવા પાર્કિંગના માટેના પ્લોટો શોધવા માટે, પાર્કિંગ માટેની જગ્યાઓ શોધવા માટે allocated parking, pay and parking, multi storey parking અને પાર્કિંગને લગતી બીજી જે પણ સુવિધાઓ કરવાની થાય એને લગત એ બધી સુવિધાઓ કરવા માટે Vadodara મહાનગરપાલિકા તરફથી એક પાર્કિંગ માટેની કમિટીની રચના કરવામાં આવનાર છે અને એ કમિટીમાં ઉત્તરોત્તર આમાં નવા પાર્કિંગના સ્પેસ શોધવામાં આવશે અને એને લગત જે પણ કાર્યવાહી કરે છે પોલીસના વિભાગના સંપર્કમાં રહીને કામગીરી કરવામાં આવશે.
સર, કેટલાક પાલિકા હસ્તકના જે પ્લોટ છે તેની પણ ફાળવણી કરવામાં આવનાર છે. પાંત્રીસ જેટલા પ્લોટ ધ્યાને લેવામાં આવ્યા છે.
ચોક્કસથી અત્યારે પાંત્રીસ જેટલા કોર્પોરેશનના પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. ત્યારબાદ જરૂર જણાય વધુ પાર્કિંગના પ્લોટો અથવા રસ્તા પૈકીની જગ્યાઓ અથવા તો પે એન્ડ પાર્કિંગ અથવા મલ્ટી સ્ટોરી પાર્કિંગ કરીને તમામ નાગરિકોને પોતાના એરિયામાં અથવા પાર્કિંગવાળી જે જ્યાં જરૂરિયાત હોય તેવી જગ્યાઓ પર પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવા પ્રયત્ન કરવામાં આવનાર છે.
સર, શહેર વિસ્તારમાં જ્યાં પ્લોટની વ્યવસ્થા નથી એવા જગ્યા પર જે પાલિકાના જૂના જે કાર્યાલયો છે, જે ઉપયોગમાં નથી તેનો બી ઉપયોગમાં ઉપયોગમાં કરવા આવી શકે?
ચોક્કસથી જે શહેર વિસ્તારની અંદર આપ જાણો છો કે કદાચ કોર્પોરેશન માટે પાર્કિંગના પ્લોટ અવશ્ય ઉપલબ્ધ નહીં હોય તેવી જગ્યા પર કોર્પોરેશનની જે જગ્યા ઉપલબ્ધ જગ્યાઓમાંથી વિચારણા કરીને વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરવામાં આવશે.